તો પંચમહાલના ગોકળપુરામાં પૂર્વ સરપંચની હત્યાને લઈને લોકો ઉશ્કેરાયા છે. પથ્થરમારા બાદ પોલીસે કલમ 144 લાગુ કરી છે. 2 દિવસ માટે 5 કિલોમીટરના વિસ્તારમાં કલમ 144 લાગુ કરી દેવામાં આવી છે. પથ્થરમારાની ઘટના બાદ 12 લોકોની અટકાયત કરી લેવામાં આવી છે. ઉશ્કેરાયેલા લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો છે. તો ટોળા પર કાબુ મેળવવા 23 ટીયર ગેસના સેલ પણ છોડવાની ફરજ પડી છે. એસપી, ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે તૈનાત જોવા મળી રહ્યો છે. દિનેશ બારિયાના હત્યા કેસમાં લોકોએ પથ્થરમારો કર્યો છે. આ પથ્થરમારામાં 2 પોલીસ કર્મીને ઈજા પહોંચી છે. પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો પણ ઇનકાર કરી દીધો છે. પશુ નહીં ચરાવવાને લઈને આ બોલાચાલી થઈ હતી.
जिले के शहरा पुलिस स्टेशन एरिया के गोकलपुरा गांव में कल रात को एक दुखद बनाव बना था, जिसमें बारिया कम्युनिटी के दिनेश भाई बारिया करके है, उनका भेलान के प्रश्न में भरवाड़ समाज के चंदू भरवाड़ और दूसरे दो लोगों ने सर पे लाठी मार के उनका मौत निपजाया था। पुलिस ने रात को मेहनत करके आरोपियों पकड़ने की कार्यवाही भी की थी। आज बारिया समाज के लोग ये दिनेश भाई की जो अंतिम यात्रा है उसमें उनका ये आग्रह था कि भरवाड़ लोगों के घर में जाके अंतिम संस्कार हम करेंगे। पुलिस ने उनको रोकने की कोशिश भी की थी और उनके साथ समझावट करने की भी काफ़ी कोशिश की, लेकिन उसमें से जो 300-400 लोगों का जो टोला था उसमें से कुछ लोगों ने पत्थर फेंकना और पुलिस पे असॉल्ट करना भी शुरू किया था। पुलिस ने तुरंत एक्शन लेते हुए पूरे मॉब को तितर बितर भी कर लिया था और अभी एकदम शांति यहाँ पे देखी जा सकती है। कॉम्बिंग करके ये जो आज अभी जो तूफान करने वाले हैं उसमें से 12 से 15 लोगों को पकड़ने की कार्यवाही भी अभी पुलिस ने की हुई है।
શહેરા તાલુકાના ગોકળપુરા ગામે માજી સરપંચની હત્યાના મામલે જ્યારે ડેડ બોડી સોંપવામાં આવ્યા ત્યારે ડેડ બોડી રસ્તા ઉપર ઊભી કરી દેવામાં આવી હતી, તે હંગામો મચાવવામાં આવ્યો હતો, જેને લઈને પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો. હાલ જે કાબુ કરવા માટે પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. સ્થાનિક લોકોએ પથ્થરમારો કરી અને અનેક લોકોને ઘાયલ કર્યા હતા, જેમાં બે ઘાયલ થયા હતા. પોલીસનો અડધા જિલ્લાનો પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે. એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ ખડકી દેવામાં આવ્યો છે. હાલ જોવા જઈએ તો બે એમ્બ્યુલન્સ પર ઘટના સ્થળે મૂકી દેવામાં આવી છે. જો કોઈ ઈજા થાય તો તેના માટે તુરંત જ હોસ્પિટલાઇઝ કરવામાં આવે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. 10 જેટલા લોકોને રાઉન્ડ અપ પર કરી દેવામાં આવે છે. હાલ જે પરિસ્થિતિ થાળે પાડવામાં આવી છે, પરંતુ કેટલાક જે તોફાની તત્વો છે એને રાઉન્ડ અપ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. એસપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી અને દેખરેખ રાખી રહ્યા છે. અન્ય કોઈ બબાલ ન થાય કે અન્ય કોઈ ઈજા ન થાય કે અન્ય કોઈ બનાવ ન બનાવવા માટે અલગ અલગ ટીમોને અલગ અલગ જગ્યાએ સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે. Vivek Suthar, VTV news, Panchmahal.
તો ઉશ્કેરાયેલા લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો છે. ગોકળપુરામાં પૂર્વ સરપંચની હત્યાને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દિનેશ બારિયાના હત્યા કેસમાં લોકો ઉશ્કેરાઈ ગયા છે. પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો છે અને આ પથ્થરમારામાં બે પોલીસ કર્મીઓ ઈજાગ્રસ્ત થયા છે. લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો છે. 2 દિવસ સુધી અહીંયા કલમ 144 લાગુ કરી દેવામાં આવી છે.
ગતરોજ શહેરા તાલુકાના ગોકળપુરા ગામે સાંજના સુમારે ગાયો ચરાવવા બાબતે જે બનાવ બની અને મારપીટમાં દિનેશ બારિયાનું મૃત્યુ થયેલ, એ ઘટનાને લઈને પરિસ્થિતિ આજ રોજ થોડું કાબુ બહાર જતા 144ની ધારા લગાવવામાં આવેલ છે. મામલતદાર 5 કિલોમીટરના એરિયામાં 144 દાખલ કરી છે.